હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ સૂજીમાંથી નવો નાસ્તો. આપે એક કટોરી સૂજી લીધી છે અને એને આપે કટોરીમાં, મોટી કટોરીમાં આપીને અને એક કટોરી જેટલી આપણે દહીં લીધી છે અને પછી આપણે એને મિક્સ કરી થોડુંક એનામાંથી આપણે જે કટોરીમાં આપણે દહીં મૂકી હતી એ જ કટોરી આપણે ભરીને આવી રીતના અને પછી એને આપણે મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે મિક્સ કરી નાખ્યું છે સારી રીતે. હજી એનામાં એક કટોરી જેટલું આપણે પાણી ઉમેરી અને એને 5 મિનિટ રેસ્ટ કરવા રાખી દઈશું. સૂજી આપણી થોડી ફૂલાઈ જાય ત્યાં સુધી આપણે ભાજી કાપી લઈએ. તો 5 મિનિટ એને આપણે રેસ્ટ કરવા રાખી દઈશું, ત્યાં સુધી બીજી સબ્જી આપણે કાપી લઈશું. તો ફ્રેન્ડ્સ, 5 મિનિટ થઈ ગઈ છે અને આપણે બકાલું પણ થોડું કાપી લીધું છે. આપણે લીલા મરચાં લીધા છે, ગજર લીધું છે, ટમેટા લીધા છે અને ધનિયા લીધા છે લીલા. જો તમને પ્યાજ ઉમેરવો તો પણ તમે એનામાં ઉમેરી શકો. તો ચાલો આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, સારી રીતે આપણી સૂજી ઉપસી ગઈ છે. તો તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે ફ્રેન્ડ્સ ઉમેરીશું ટમેટું, બધા આપણે જે મસાલા કાપ્યા છે એ બધા આપણે ઉમેરી નાખીશું અને પછી આપણે મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી જરૂરથી ટ્રાય કરજો એકવાર, તમને બહુ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, એક ચમચી જેટલું આપણે એનામાં આખો જીરો ઉમેરીશું, સ્વાદ અનુસાર આપણે એનામાં મીઠું ઉમેરીશું અને પછી આવી રીતે મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે મિક્સ કરી લીધું છે. હવે એનામાં આપણે તડકો ઉમેરીશું. તો આપણે 2 ચમચી જેટલું આપણે તેલ લઈશું, ફક્ત 2 ચમચી જેટલું, ઘણું બધું તેલ નથી ઉમેરવાનું. અને તેલ આપણું સારી રીતે પાકી જાય ત્યારબાદ આપણે એનામાં ચમચી રાઈ ઉમેરીશું. રાઈ આપણી સારી રીતે ફૂટી જાય ત્યારબાદ આપણી રાઈ ફૂટી જાય ત્યારબાદ આપણે એનામાં ઉમેરીશું મીઠા લીમડાના પાન. હવે એનામાં આપણે મીઠા લીમડાના પાન પણ ઉમેરીશું. તો આપણે આપણું તડકું થઈ ગયું છે તૈયાર. ગેસને આપણે બંધ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે જે તડકું બનાવ્યું છે એ આપણે એનામાં ઉમેરી આવી રીતના અને પછી આપણે એને મિક્સ કરી નાખીશું. સારી રીતે આપણે એને મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે એનામાં આપણે ઉમેરીશું 1 ચમચી જેટલી સોડા. એનામાંથી આપણે 1 ચમચી જેટલું પાણી ઉમેરીશું અને પછી આપણે મિક્સ કરી નાખીશું. જે ખાવાની સોડા હોય છે એ એવું લાગતું હોય તો તમે એનામાં એનો સોડા પણ ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે કટોરીમાં લઈ લઈશું. જે મેં આવી રીતની નાની નાની કટોરી લીધી છે, તમારે કને આવ્યું હોય તો પણ ચાલશે. ફ્રેન્ડ્સ, આપણે કટોરીઓ ભરી લીધી છે. હવે એના આપણે ટોકરિયાનું જે કુકર આવે છે એનામાં આપણે રાખી દઈશું અને પાણી આપણે ઉબાલવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે પાણી ગરમ કરવા રાખી દીધું છે. તો આપણે ગરમ થઈ ગયું છે પાણી. હવે એનામાં આપણે ઉમેરી નાખીશું આવી રીતના. તો હવે આપણે ફ્રેન્ડ્સ ઢાંકી નાખીશું, 10 મિનિટ સુધી થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આપણે 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લેશું અને ગેસને આપણે બંધ કરી નાખીશું. તો તમે જોઈ શકો છો, સારી રીતે ફૂલી ગયા છે. આવી રીતના તમે જોઈ શકો છો. હવે એને આપણે ઠંડુ થઈ જાય પછી આપણે એને કાઢી લઈશું. તો ફ્રેન્ડ, હવે આપણે કાઢી લઈશું થાળીમાં. તો આવી રીતના આપણે પલટાવી નાખીશું, ચડી આવશે આવી રીતના આપણે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો સારી રીતે પાકી ગયો છે. હવે આપણે બધા કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, સૂજીમાંથી ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો બનાવ્યો છે. તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો, સારી રીતે ઘણું બધું ટાઈમ પણ નથી લાગતો અને ટેસ્ટી સ્વાદિષ્ટ સવારના નાસ્તામાં તમે આવી રીતના બનાવજો, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. તો એકવાર તમે જરૂરથી જરૂર ટ્રાય કરજો. તો આવી રીતના તમે જોઈ શકો છો, કાપીને આપે. જો તમને સારું લાગવું હોય તો વિડીયોને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. સિમ્પલ રેસીપી છે. સૂજીમાંથી આપણે આજે નવો નાસ્તો બનાવ્યું છે, જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ, જે આપણે ટેસ્ટી અને સ્વાદિષ્ટ અને જલ્દી બની જાય એવો આપણે નાસ્તો બનાવીશું. તો કઢાઈને આપણે ગરમ કરવા રાખી દીધી છે. હવે એનામાં આપણે પાણી ઉમેરીશું. તો એક ગ્લાસ આપણે ઉમેરી નાખ્યો છે અને અડધું ગ્લાસ આપણે બીજું પણ ઉમેરવું છે આવી રીતના. હવે આપણે પાણીને થોડું ગરમ દેવા રાખી દઈશું. 2 ખંડ મિનિટો આપણે ગરમ દેવા રાખશું દેવા. તો ફ્રેન્ડ્સ, આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને પાણી આપણું ગરમ થઈ ગયું છે. તો એનામાં આપણે નાખીશું એક ચમચી જેટલું આદુ લીધું છે અને બે આપણે લીલા મરચાં લીધા છે અને આપણે એક ચમચી જેટલી ચીલી ફ્લેક્સ લીધી છે મરચાંની, ઉમેરી નાખીશું. અને પછી આપણે એનામાં લીધા છે લીલા ધાણા એક કટોરી જેટલા અને પછી એનામાં ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું. પછી આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું. મિક્સ કર્યા બાદ પછી એનામાં આપણે એક કટોરી સૂજી લીધી છે, એ આપણે બનાવીશું. સૂજી લીધી છે આપણે, એ એનામાં આપણે ઉમેરી નાખીશું અને પછી આપણે મિક્સ કરીશું અને એને આપણે પકાવશું. આવી રીતના મીડિયમ સાઈઝ આપણે મીડિયમ કે ગેસને આપણે ધીમું રાખ્યું છે ફ્રેન્ડ્સ, સ્લો. અને આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું અને આવી રીતે આપણે પકાવતા જશું જ્યાં સુધી આપણે જ્યારે લોટ ના બાંધીએ એવું થઈ ના જાય ત્યાં સુધી આવી રીતના આપણે ચલાવશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગયું છે. આવી રીતના સૂજીમાંથી આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો. એ જલ્દી પણ બની જાય છે અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. આજે આપણે બનાવીશું સૂજીના વડા, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ હોય છે. તો ફક્ત 3 ખંડ મિનિટમાં આવી રીતના લોટ બાંધાઈ ગયો છે. હવે એને કાઢી લેશું આપણે અને ઢાંકીને આપણે આટલું સારી રીતે ગૂંથી લીધું છે. હવે થોડુંક આવી રીતનું આપણે લેશું હાથમાં અને પછી એને આપણે ગોલ કરીશું આવી રીતના. પછી આવી રીતના દબાવશું અને ઉંગલીથી આવી રીતના આપણે દબાવી નાખશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે બનાવવું છે. તો આપણે બધા આવી રીતના કરી લીધા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આપણે એને તારી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એનામાં આપણે વડા નાખશું. જે સૂજીના વડા બનાવે છે એ ફ્રેન્ડ્સ, તેલ જેટલો તમારું વડું બુડે એટલું જ તમને તેલ ઉમેરવાનું છે, ઘણું બધું નહીં. અને આવી રીતના આપણે વડા ઉમેરી નાખીશું. બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ અને જલ્દી પણ બની જાય છે અને બહુ જ મજા આવે નાસ્તો માટે. એને હવે આપણે તાળી લઈશું. એક બાજુ આપણા સારી રીતે પાકી જાય પછી આપણે બીજી બાજુ પલટાવવાના છે. એક સાઈડ સરખી પકી જાય. બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ. તમે તમારી ઘરમાં એકવાર આવી રીતના ટ્રાય કરજો અને બનાવજો, બહુ જ સ્વાદિષ્ટ બને છે. એક સાઈડ સારી પાકી જાય આપણી, પછી બીજી સાઈડ આપણે. તો થોડી થોડી આપણે એક સાઈઝ પાકી ગઈ છે. હવે આપણે બીજી સાઈઝ પલટાવી નાખીશું. આવી રીતના જ્યાં સુધી બ્રાઉન નહીં થાય ત્યાં સુધી નથી પાકવાના ફ્રેન્ડ્સ. થોડા થોડા બ્રાઉન થઈ ગયા છે નીચેથી સાઈઝ. હવે આપણે બીજીની સાઈઝ આવી રીતના પકાવી નાખીશું. તો હવે આપણે બીજી સાઈઝ સારી રીતે પકાવી નાખીશું. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, 10 મિનિટોમાં આવી રીતના બ્રાઉન કલરના થઈ ગયા છે. તમે જોઈ શકો છો, તો બિલકુલ તૈયાર થઈ ગયા છે સૂજીમાંથી ટેસ્ટી અને સ્વાદિષ્ટ વડા, જે બહુ ચટણી સોસ સાથે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે ફ્રેન્ડ. તો આવી રીતના બ્રાઉન કલરના થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો બિલકુલ તૈયાર થઈ ગયા છે વડા અને તમારી ઘરે આવી રીતના એકવાર ટ્રાય કરજો, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. જો તમને સારું લાગવું હોય એને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. આપે લીધો છે એક કટોરી મકાઈનો લોટ. તો મકાઈના લોટના વડા બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ. તો હવે એનામાં આપણે 2 ચમચી જેટલું આપણે બેસન લીધું છે અને આપણે 3 આપે લીધા છે લીલા મરચાં, જે આપણે તીખા લીધા છે ફ્રેન્ડ. અને 2 ચમચી આપણે ધનિયા પાવડર લીધો છે, એક આધી ચમચી આપણે લીધી છે હળદર અને આધી ચમચી આપણે લીધી છે મરચાં ચીલી ફ્લેક્સ, આવી રીતના તીખા લીધા છે આપણે. અને એક ડુંગળી લીધી છે અને આવી રીતના આપણે સુધારી લીધી છે ફ્રેન્ડ. અને સ્વાદ અનુસાર મીઠું અને પછી એનામાં ઉમેરીશું આદુ લસણનું પેસ્ટ. 1 ચમચી જેટલું આપણે જીરું ઉમેરીશું, 1 ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું એનામાં. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં થોડુંક આપણે કોથમીરી, લીલા ધાણા ઉમેરીશું અને પછી આપણે ફરીથી મિક્સ કરીશું અને આવી રીતના ही મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો. તો કાંઈ નથી એનામાં સોડા, એનામાં આપણે બીજું કાંઈ નથી ઉમેરવું અને આવી રીતના તમે બનાવશો તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે ફ્રેન્ડ્સ. કમ સમયમાં મકાઈના વડા બહુ ટેસ્ટી લાગે છે અને તમને એનામાં તેલ ઉમેરવું હોય, તેલ આવે છે એ, તો તમે એનામાં ઉમેરી શકો છો. હવે એને આપણે આવી રીતના બનાવી નાખીશું. વડાનું આવી રીતના મીડિયમ સાઈઝના આપણે બનાવીશું ફ્રેન્ડ અને પછી આવી રીતના થેપી લઈશું. તો આવી રીતના આપણે બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે. હવે એનામાં આપણે તેલ ઉમેરીશું. તો ઘણું બધું તેલ નથી ઉમેરવું આપણે ફ્રેન્ડ, તમે જોઈ શકો છો. અને આપણું તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એમનામાં વડા ઉમેરીશું મકાઈના. આપણે હવે જોઈ લઈશું તેલ ગરમ થઈ ગયું છે કે નથી. જે આપણે મકાઈનો લોટો છે આવી રીતના આપણે ઉમેરી નાખ અને આવી રીતના ઉપર થઈ જાય ત્યાં સમજી જવાનું કે તેલ આપણું ગરમ. હવે એનામાં આપણે ઉમેરીશું આ વડા. તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ. આવી રીતના આપણે બનાવ્યા છે અને મકાઈનો લોટ ખાવા માટે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. અને ઉનાળામાં તો ઠંડુ હોય, ઉનાળામાં તમે મકાઈના લોટનું આવી રીતે તો મકાઈના વડા આવી રીતે આપણે એનામાં ઉમેરી અને એક બાજુ આપણે સારી રીતે પાકવા દઈશું, પછી આપણે બીજી બાજુ પલટાવીશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બીજી બાજુ આવી રીતના પલટાવી નાખ. તો થોડા થોડા આપણે તમે ગયા છે. ઘણી બધી મહેનત નથી અને આવી રીતના ટેસ્ટી સ્વાદિષ્ટ નાસ્તો ફ્રેન્ડ્સ જલ્દી પણ બની જાય છે, સિમ્પલ ઓર આસાન છે ફ્રેન્ડ્સ. આવી રીતના આપણે એક બાજુ બધા થોડા થોડા પાકી ગયા છે. હવે આપણે બીજી બાજુ આવી રીતના પલટાવી નાખ્યા છે. 1 મિનિટ 2 મિનિટ સુધી આવી રીતના આપણે પકાવવા રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી 2 મિનિટ થઈ ગઈ છે અને એક બાજુ સારી રીતે પાકી ગયા. હવે આપણે બીજી બાજુ આવી રીતના પલટાવી નાખીશું. તો તમે જોઈ શકો છો, આપણે આવી રીતના બ્રાઉન થઈ જાય થોડા થોડા, તો સમજી જવાનું કે આપણા મકાઈના વડા તો એક બાજુ આપણે સારી રીતે પાકી ગયા છે. હવે આપણે બીજી બાજુ સારી. તો ફ્રેન્ડ્સ, આપણા વડા બિલકુલ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, બીજી બાજુ બ્રાઉન કલરના થઈ ગયા છે આવી રીતના. તો બિલકુલ તૈયાર થઈ ગયા છે ટેસ્ટી અને સ્વાદિષ્ટ મકાઈના વડા. તો તમે જોઈ શકો છો, આવી રીતના થોડા થોડા બ્રાઉન થઈ ગયા છે બીજી બાજુ અને બિલકુલ તૈયાર થઈ ગયા છે ટેસ્ટી અને સ્વાદિષ્ટ વડા અને ચટપટ સ્વાદ આવે છે એનામાં. તો ફ્રેન્ડ્સ, આવી રીતે તમે બનાવો અને નાસ્તો કરવા માટે બહુ જ જલ્દી બની જાય છે અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે. તો તૈયાર છે, તમે જોઈ શકો છો મકાઈના વડા. જો તમને સારું લાગવું હોય તો તમે મારી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.